હેલો ફ્રેન્ડ, સ્વાગત છે અમારા વિડીયોમાં. તો ફ્રેન્ડ, આજ તો મકાઈ જોઈએ, થઈ હોય તો એને શેકી નાખીએ. ડોડા હજુ થોડા કાચા લાગે છે, એવા સુકાઈ નથી. આ બી હજુ નાનો જ છે, થોડો થઈ ગયો એવું લાગે છે. બહુ નીચેથી થઈ ગયા હોય, ઉપર થોડા કૂણા હોય છે. આજે થઈ ગયો લાગે અલગ, લગભગ કમ્પ્લીટ બધા હજુ થયા નથી. અમુક થયા છે, અમુક નથી થયા. ફ્રેન્ડ, જોઈ લઈએ ને ફોલીને જોઈએ ફ્રેન્ડ, થયો કે નહીં થયો આજે. તો ફ્રેન્ડ, આના ફોલીને જોઈએ આપણે, થયો કે નહીં થયો. લગભગ તો થઈ જવું જોઈએ. અને પડ બી બહુ વધારે હોય છે. જો ફ્રેન્ડ, સરસ થયો છે. જો હજુ આ રેસા ફ્રેન્ડ સુકાયા નથી, એટલે આગળ આગળની બાજુ કૂનો છે. જો આ લાઈનમાં અહીંયા અહીંયા સરસ થઈ ગયો છે. ફ્રેન્ડ, આના શેકીએ અને જોઈ જોઈએ કેવો લાગે છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો ફ્રેન્ડ. અને આમાં કંઈક આવી હોય તો આવી જજો અમારા ફાર્મે, ઓર્ગેનિક ફાર્મ ગાંધીનગરમાં. જય હિન્દ.